શ્વાન પાળતા શ્વાન માલિકો સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે આજે પહોંચ્યા હતા અને સુરત મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હાલમાં જે શ્વાન પાળવા બાબતે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે તેને લઈ આ લોકો વિરોધ કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા નવા નિયમોમાં જણાવવામાં આવ્યું છે કે જો તમારે પાલતુ શ્વાન પાળવા હોય તો આજુબાજુના દસ ઘરના લોકોની બાહેંધરી અને સોસાયટીના પ્રમુખની બાહેંધરી લેવી પડશે અને ત્યારબાદ સુરત મહાનગરપાલિકામાં રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને એક ઘરમાં એક જ શ્વાન પાળી શકાશે. ત્યારે શ્વાન પાળતા લોકો છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. જેમના ઘરે બે થી ત્રણ કે તેથી વધુ શ્વાન હોય તો તે લોકો પણ આ મામલે વિરોધ કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અમે જો એક શ્વાનની પરમિશન લઈએ તો બીજા શ્વાનને ક્યાં છોડીશું? શું સુરત મહાનગરપાલિકા પાસે કોઈ અલગ વ્યવસ્થા છે ખરી? આ સાથે તેમણે કહ્યું છે કે સોસાયટીના આજુબાજુના લોકોની બાહેંધરી લેવાનો પણ અમને ઇનકાર છે. આ મામલે અગાઉ કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને નિર્ણય પરત ખેંચવામાં આવે તેવી માંગ કરી હતી. આ સાથે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે પણ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્વાન પાળતા પેટ પેરેન્ટ્સો હાજર રહ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે અમે રજીસ્ટ્રેશન કરવા કટિબદ્ધ છીએ, પરંતુ કોઈ પણ સંજોગોમાં અને આજુબાજુના લોકોની ઘરની અને તેમના માલિકોની બાહેંધરી લેવા માટે અમે કટિબદ્ધ થતા નથી. આ નિર્ણયો પાછા ખેંચવામાં આવે તેવી જ અમારી માંગ છે.
અ, મારું નામ આશિતભાઈ ગાંધી. આજે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને ડોગ્સ ટેક્સ અને ડોગ રજિસ્ટ્રેશન બાબતે સુરત મહાનગરપાલિકાની અંદર કેટલાક અ, અસંવિધાનિક નિયમો બન્યા હતા, એ નિયમો પાળી શકાય એમ નથી, એ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને સુરત મહાનગરપાલિકાએ બે હજાર આઠના ભેંસપાડાના ઠરાવ ઉપર આ રજિસ્ટ્રેશનની બાબત કરી હતી, એ એમના ધ્યાને દોરી છે. ખરેખર ધ્યાનમાં આવ્યું છે કે સુરત મહાનગરપાલિકાએ હજી આ બાબતે કોઈ ઠરાવ કે કોઈ કાર્યવાહી પ્રસ્તુત કરી નથી અને એટલે આ એક અ, કંઈક ઉતાવળ્યું પગલું એવું લાગ્યું, એટલે એમને બે દિવસ પછી એસપીસીએના કાર્યકર્તાઓ, અ, કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર સાહેબ ખુદ અ, એક રાઉન્ડ ટેબલ મિટિંગ કરીને આ બાબતે ખૂબ ગ- ગહન ચર્ચા કરીને આનું સારું નિવારણ લાવીશું એવી અમને વાત કરી છે.
Bureau report, S twenty four news, Surat.